Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત પોલીસ મેરિટ જે 2021-22ની ભરતી હતી તેમાં કેટલું મેરિટ અટક્યું હતું તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો. તો મિત્રો, પહેલાં આપણે વાત કરી લઈએ કે 2021-22ની ભરતીમાં આપણે સૌ જાણીએ છીએ કે 100 માર્ક્સનું પેપર હતું અને એમાં રનિંગ્સના માર્ક્સ હતા, એટલે 25 માર્ક્સ રનિંગના હતા અને 100 માર્ક્સ જે એક્ઝામના હતા. તો 125માંથી મિત્રો મેરિટ બન્યું હતું ને રનિંગના માર્ક્સ મિત્રો એમાં હતા. અને આ વખતે 200 માર્ક્સનું મિત્રો પેપર છે અને પાર્ટ એ અને પાર્ટ બીમાં જે પાસિંગ માર્ક્સ ફરજિયાત છે. એટલે આ વખતે પાર્ટ એ મિત્રો, ઘણા મિત્રોને આ વખતે પાર્ટ એ સારો નથી ગયો અને પાર્ટ એમાં સારો સ્કોર કરી શક્યા નથી, તેથી તેમાં પાસિંગ માર્ક્સ જે ઘણા મિત્રોના થતા નથી, પાર્ટ બીમાં છે. તો આ વખતે મેરિટમાં પણ ઘણો ફેર પડી શકે છે મિત્રો, કેમ કે ગયા વખતની ભરતીમાં એક જનરલ પેપર જે હતું 100 માર્ક્સનું, આ વખતે 200 માર્ક્સનું છે અને આમાં પાર્ટ એ અને પાર્ટ બી બે ડિવાઈડ કરેલા છે. તો આપણે જોઈએ કે એ કેટલું મેરિટ અટક્યું હતું તેના વિશે આપણે વાત કરી લઈએ. પહેલાં અનારમની વાત કરીએ, જે ભાઈઓ માટે જનરલ કેટેગરીની વાત કરીએ, જે કટ ઓફ માર્ક્સ જે મેરિટ ફાઇનલ મેરિટમાં છે 90.085 જે અટક્યું હતું. ત્યારબાદ આપણે વાત કરીએ કે ઈડબ્લ્યુએસમાં આપણે વાત કરીએ કે 84.635 છે અને બાજુમાં આપણે અહીંયા જોઈએ પસંદગી પામેલા ઉમેદવાર જે જગ્યા પ્રમાણે હતી અને બાજુમાં જે માજી સૈનિક એટલે એમનું જે કટ ઓફ છે અહીંયા બાજુમાં. તો આપણે જે પણ ભાઈઓ માજી સૈનિક હોય તો તેમના માટે એક જાણ ખાતર આ વિડીયો આપણે બનાવેલો છે. તો એસઈબીસી માટે જે 86.67 અટક્યું હતું, ત્યારબાદ એસસી માટે 82.42, ત્યારબાદ એસટી ભાઈઓ માટે 72.96 અટક્યું હતું. ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ બહેનો માટેનો ઉમેદવાર જે જનરલ કેટેગરીમાં 72 અટક્યું છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસનું 62 અટક્યું હતું અને એસઈબીસી એટલે ઓબીસી માટે 67 અટક્યું હતું. ત્યારબાદ એસસી કેટેગરી માટે 65 અને એસટી માટે જે 60નું મેરિટ અટક્યું હતું. ત્યારબાદ આપણે વાત કરી લઈએ કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એની વાત કરીએ તો આરામ જે કોન્સ્ટેબલની વાત કરીએ તો જનરલમાં જે 86નું મેરિટ છે અટક્યું હતું. ત્યારબાદ ઈડબ્લ્યુએસમાં 83.89, આમાં જે ભાઈઓ માટેની છે, ખાસ યાદ રાખવાનું છે મિત્રો. ત્યારબાદ એસસી માટે 82.04, એસટી માટે 71 અને બાજુમાં આપણે માજી સૈનિક્સનું જે ઉમેદવાર પામેલા ઉમેદવારોની અહીંયા સંખ્યા છે, પસંદગી પામેલ માજી સૈનિક ઉમેદવારોની સંખ્યા અને એમનો અહીંયા મેરિટ પણ છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે અત્યારે પોલીસ કોન્સ્ટેબલ બહેનો માટેની વાત કરીએ, જનરલમાં 67 છે, ઈડબ્લ્યુએસમાં 61 છે, ઓબીસી માટે 66 અટક્યું હતું અને એસસી માટે 65 અને એસટી માટે 59.07. તો ગયા વખતે મિત્રો ઘણા જે મિત્રો હતા એક્ઝામ આપી હતી 3-3.5 લાખની અને આ બાજુ કંઈક 2.75 લાખ છે આ વખતે. તો આ વખતે રનિંગ માર્ક પણ ઘણા મિત્રો ઓછા છે.
પાસ થયા હતા અને એક્ઝામ પણ ઘણા ઓછા મિત્રોએ આપી છે. ત્યારબાદ વાત કરીએ કે આપણે એસઆરપી કોન્સ્ટેબલ જનરલ ભાઈઓ માટે 82 અટક્યું હતું, ઈડબ્લ્યુએસ 78, એસઈબીસી માટે 80, ત્યારબાદ એસસી માટે 77 અને એસટી માટે 66. તો આ હતી આપણે વાત કરી કે જે ગઈ ભરતીમાં કેટલું જે મેરિટ અટક્યું હતું તેની આપણે અહીંયા વાત કરીએ. તો આ વખતે મિત્રો ઘણો મેરિટમાં ફેર પડી શકે છે મિત્રો, 2021ની ભરતી અને 2024-25ની ભરતીમાં. તો આ મિત્રો આપણે જાણ ખાતર એક વિડીયો બનાવ્યો છે. ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, આભાર.